ભક્તિ બે પ્રકારની, ચરણારવિંદની અને બીજી મુખારવિંદની. શીતલ ભક્તિ અને તાપાત્મક ભક્તિ. આ પુષ્ટિ માર્ગ એ કયો માર્ગ છે? ચરણારવિંદથી લઈને મુખારવિંદ સુધીનો માર્ગ. ભક્તિની શરૂઆત થાય શીતલતાથી, ચરણારવિંદની ભક્તિથી. દ્રઢૈન ચરણન કેરો ભરોસો, અને પ્રાપ્તિ થાય મુખારવિંદની અધરામૃતથી. ચરણમાં પડેલા જીવો પણ દ્રષ્ટિ તો મુખારવિંદ તરફ રાખે, પ્રભુ આપના અધરામૃત અમને ક્યારે મળે? જ્યારે ચરણમાં પડેલા જીવોને થયું અમે તો ચરણમાં પડ્યા છીએ, અમારી પાસે કોઈ સાધન નથી, મનમાં ભાવ એ છે કે આપના અધરામૃતનું પાન કરી શકીએ. પ્રભુએ કહ્યું આ તો પુષ્ટિ લીલા છે, તમે સાધન ન કરી શકો પણ હું તો સાધન પૂરા પાડું. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટેશયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. સુચિત્ર છે, વટના પત્તાની ઉપર બાલકૃષ્ણ પ્રભુ પોઢેલા છે અને પોતાના હાથથી ચરણ પકડી ચરણના અંગુષ્ઠને પોતાના મુખમાં પધરાવ્યો છે. આ શું લીલા છે? ચરણમાં પડેલા જીવોને અધરામૃતની ઈચ્છા થઈ અને કહ્યું કે અમને અધરામૃત ક્યારે મળે, અમે તો ચરણમાં પડ્યા છીએ. ઠાકોરજી કહ્યું ચિંતા ન કરો, પુષ્ટિ માર્ગમાં તો ભગવાન સાધન પૂરા પાડે. અને ઠાકોરજીએ પોતાનો ચરણ પકડી પોતાના મુખમાં પધરાવી દીધો અને ચરણમાં પડેલા જીવોને અધરામૃતનું દાન કરી દીધું. શીતલ ભક્તિ અને તાપાત્મક ભક્તિ, સંયોગ અને વિયોગ. સંયોગમાં શીતલતા, વિયોગમાં તાપાત્મકતા. ચાતક નિષ્ઠા અને મીન નિષ્ઠા, બે પ્રકારની નિષ્ઠા છે. મીનની નિષ્ઠા એ સંયોગની નિષ્ઠા છે, પાણીમાંથી કાઢતા જ મરી જાય, પાણીનો સંયોગ જોઈએ. અને ચકો અને ચાતકની નિષ્ઠા એ વિરહની નિષ્ઠા છે, વિપ્રયોગની નિષ્ઠા છે. પીવું તો સ્વાતિ બિંદુ પીવું, બાકી ગમે તેટલા નદી નાળા અને સરોવર ભર્યા હોય મારા કામનું નથી. કોઈ કહે આ સાધન કરો, ના માળા કરો, ના વ્રત કરો, ના તપ તીર્થમાં જાઓ, તમે તો એમ જ કહો કે શ્રી વલ્લભ વગર અમારું ચિત્ત ક્યાં જાય? શ્રી ગુસાઈજીના ચરણોમાં એવી આસક્તિ થાય કે જેમ માછલીને પાણીમાંથી કાઢો ને તડપીને મરી જાય, એમ હે પ્રભુ આપના ચરણથી જો દૂર કરશો તો અમે પણ માછલીની જેમ તડપી તડપીને મરી જઈશું.
વાર્તા પ્રસંગમાં આવે છે ને, રાખ્યા નાગજી ભટ્ટને સેવામાં ગુસાઈજીની, શ્રીનાથજીની સેવામાં, પણ શ્રીનાથજીની સેવા કરતા કરતા એમનું મન તો ગુસાઈજીની સેવા કરવામાં છે, આસક્તિ ગુસાઈજીની સેવામાં છે. કરે સેવા શ્રીનાથજીની, પણ મન ગુસાઈજીનું સ્મરણ કરે. જ્યારે ન રેવાયું ત્યારે પત્ર લખ્યો કે હું તો ભ્રમર બનીને તાજા સરોવરમાં ખીલેલા કમળની સુગંધ લેવા, રસ લેવા માટે આવ્યો હતો, પણ ભ્રમર જેમ સોનાના કમળમાં ફસાઈ જાય એમ હે શ્રીનાથજી, મને આસક્તિ તો આપના સ્વરૂપમાં છે, આપની સેવા મારે કરવી છે, પણ આપે મને શ્રીનાથજી બાબા રૂપ સોનાના કમળમાં ફસાવી દીધો. મારી નિષ્ઠા તો આપનામાં છે, મારી આસક્તિ તો આપના સ્વરૂપમાં છે. આ છે મીન નિષ્ઠા અને ચાતક નિષ્ઠા, સંયોગ નિષ્ઠા અને વિપ્રયોગ નિષ્ઠા. બે પ્રકારની ભક્તિ, ચરણની ભક્તિ અને મુખારવિંદની ભક્તિ. મુખારવિંદની ભક્તિ એ તાપાત્મક ભક્તિ છે. શૃંગારના બે પ્રકાર છે આપણા પુષ્ટિ માર્ગમાં, રીતિ અને વિપરીતિ. ચરણથી લઈને મસ્તક સુધી ને મસ્તકથી લઈને ચરણ સુધી. તાપ પ્રભુ રૂપ દ્વારા મોક્ષનું દાન કરે, રસ દ્વારા આનંદનું દાન કરે. જો મહાપ્રભુજી આજ્ઞા કરે છે, પ્રભુના સ્વરૂપના દર્શન કરો તો મુક્તિ આપે, રસ લો પ્રસાદીનો આનંદ આપે, ગંધ લો તો ભક્તિનું દાન કરે. પ્રસાદી માલા જો તમને મળે, પ્રસાદી વસ્ત્ર મળે યા પ્રસાદી અત્તરનું પૂમડું મળે, તો કેવલ આંખે ના લગાડાય, એની નાસિકાથી સુગંધ લેવાય. કારણ કે પછી અત્તરની સુગંધ નથી, એ ફૂલની સુગંધ નથી રહેતી, એમાં તો ઠાકોરજીના શ્રીઅંગની સુગંધ ભળી ગઈ છે. અને એ જ્યારે નાસિકા દ્વારા તમે લો તો ઠાકોરજી તમને ભક્તિનું દાન કરે છે. મહાપ્રભુજી આજ્ઞા કરે, સ્પર્શ દ્વારા ઠાકોરજી સર્વ પાપોથી દૂર કરે અને શબ્દ દ્વારા ઠાકોરજી મનને હરી લે છે. આમ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આમ પાંચે દ્વારા ઠાકોરજી ભિન્ન ભિન્ન વસ્તુઓના દાન કરે છે. ગોપીજનો કહેવા લાગ્યા, આપ અમને ભજો, ભજ સખે ભવત કિમ કરિસ્મનો. હે સખા, ફરી સંબોધન કર્યું સખા, સમાના ખ્યાતિ ઇતિ સખા, જેની ખ્યાતિ સમાન હોય સખા. સમપ્રાણ સખા સ્મૃતઃ, જે સંપ્રાણ છે એ સખા. દેહ જુદા લાગતા હોય પણ પ્રાણ એક બની જાય એ સખા. ગોપીઓ કહેવા લાગી, આપણા એ દેહ જુદા છે, પ્રાણ તો એક જ છે. ભજ સખે, અમને ભજો આપ. હવે ગીતામાં આપે કહ્યું છે, યે યથા મામ પ્રપદ્યંતે તાંસ થૈવ ભજામ્યહમ. જે જે પ્રકારે મારું ભજન કરે હું પણ એ પ્રકારે એને ભજું છું. તો હમણાં અમને આપના માટે વિરહ થઈ રહ્યો છે, તો પ્રભુ શું આપના હૃદયમાં અમારા માટે વિરહ નહીં હોય?
તમે વિચાર તો કરો, તમે ઠાકોરજીને પધરાવીને બહારગામ જાઓ અને ત્યાં તમને તમારા ઠાકોરજી યાદ આવતા હોય તો શું ઠાકોરજીને તમે યાદ નહીં આવતા હોય? શું પ્રભુ ક્યારેક તમને યાદ કરીને આંસુ નહીં સારતા હોય? ગોપીઓ કહેવા લાગી, આપ અમને ભજો, કારણ કે આપનો નિયમ છે જે પ્રકારે જે આપનું ભજન કરે આપ પણ એને એ રીતે જ ભજો છો. આપ તો વ્રજજનાર્તિ હન છો, વ્રજજનોની વેદનાને હરનારા છો. અમે પણ વ્રજાંગના છીએ. આપે બધાના દુઃખોને દૂર કર્યા છે. કોઈ પણ વિપદા આવી તો આપ સામે આવીને વિપદાને દૂર કરી છે. તો આજે સૌથી મોટી વિપદા અમારા ઉપર આવી છે. આપ જતા રહ્યા છો, આપ તો અમારા પ્રાણ છો. અને દેહમાંથી જ્યારે પ્રાણ જુદા થાય ત્યારે દેહની કેવી અવસ્થા થાય, એવી અવસ્થા અમારી થવા લાગી છે. પ્રભુ કૃપા કરો, દર્શન આપો. નિજ જનસ્મય ધ્વંસન સ્મિત. આપ કેવા છો? સ્મિત માત્રથી પોતાના ભક્તોના ગર્વને હણી લેનારા છો. કોઈ અહંકારથી વૈષ્ણવ આવે ને ત્યારે ઠાકોરજી હસે એની સામે, અને હસે, હસવા માત્રથી એના ગર્વને હણી લે. વાર્તામાં પ્રસંગ નથી આવતો, પેલી રાણી આવી શ્રીનાથજીના દર્શન કરવા, અહંકાર લઈને આવી રાણીપણાનો. દર્શન તો કરવું પણ આવી ભીડમાં ના કરવું, એકલા કરવું ને પડદો કરીને પછી દર્શન કરવું, બધાને બહાર કાઢો ને પછી દર્શન કરવું, એવો અહંકાર લઈને આવી. મહાપ્રભુજીએ કહ્યું ભલે તમને કરાવીશું દર્શન. બધાને બહાર કાઢવામાં આવ્યા અને બહાર હજારોની ભીડ, દ્વાર બંધ કરવામાં આવ્યા. અને આ તો રાણીનો વેશ લઈ પડદો રાખી શ્રીનાથજી બાબાના દર્શન કરવા આવી. પણ શ્રીનાથજી બધું ચલાવી લે, કોઈનો અહંકાર નથી ચલાવી લેતા. એ કેમે કરીને તોડી જ નાખે અહંકાર. જોજો, તમારો મદ કેમે કરી ઠાકોરજી તોડી જ નાખશે. અને ઠાકોરજીના દર્શન કરવા આવી ત્યારે છાના માના ઠાકોરજી બીજું રૂપ લીધું અને જઈને દરવાજાઓ ખોલી દીધા. હજારોની ભીડ તૂટી પડી. રાણી પડદો કરવાની કહેતી હતી ને એક એક કપડું ના રહ્યું. શ્રીનાથજી બાબા કોઈનો અહંકાર નથી ચલાવી દેતા. અહમ રાખીને આવશો તો શ્રીનાથજી તૂટી જશે, દૈન્ય થઈને આવશો તો સામે આવીને છાતીએ લગાડશે. દીનતા રાખીને આવશો તો શ્રીનાથજી બાબા તો હાથ ફેલાવીને જ ઉભા છે, બોલાવી જ રહ્યા છે, આવો મારી પાસે આવો, મારી શરણમાં આવો. શ્રીનાથજીના સ્વરૂપની તો ભાવના એ જ છે ને, ઊંચો હાથ કરીને બોલાવે. એક તારો હાથ ઊંચો શ્રીનાથ, સૌને બોલાવતો ઊંચો કરી હાથ. અને જ્યારે જીવ શરણમાં આવે ત્યારે શ્રીનાથજી બાબા બીજો જમણો હાથ આમ છે, મુઠ્ઠી બંધ છે, ત્યારે ભક્તના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી દે. હવે તું મારો થઈ ગયો, હવે તારું મન બીજે ક્યાંય નહીં લાગે. પોતાના ભક્તના હૃદયની મુઠ્ઠીમાં બંધ કરી લે અને અંગૂઠો બહાર કાઢી માયાને અંગૂઠો દેખાડે છે, હવે આ જીવ તારા કામનો નથી રહ્યો.
હવે આ મારો થઈ ગયો. અને મામે વય પ્રપદ્યંતે માયા મેતામ તરંતી, જે જે મારો થાય એ માયાના કામનો રહેતો નથી, અને જે મારો નથી એ માયાનો છે. પ્રભુ, આપ તો સ્મિત માત્રથી ભક્તોના ગર્વને હણી લેનારા છે. હે વીર, કૃપા કરો. મહાપ્રભુજીએ પણ કહ્યું, વદનમ મધુરમ, આપનું મુખ કમલ મધુર છે. આપનું મુખારવિંદ કેવું છે? પ્રભુની શોભા કેવી? જે એકવાર દર્શન કરે પ્રભુનો થઈ જાય. કોટી કંદર્પને લજાવે એનું મુખડું. જે પોતાની તરફ ખેંચે એ જ કૃષ્ણ. નામથી, રૂપથી, ગુણથી, લીલાથી જે આ ચારેથી આકર્ષણ કરે એ જ કૃષ્ણ. જેને જોતા જ મન એનું થઈ જાય એ કૃષ્ણ. મન જ્યારે એને જુએ એકવાર, રસખાનજીએ ચિત્ર જોયું શ્રીનાથજીનું, પેલા છોકરામાં આસક્તિ હતી, ગઈ, અને હવે એમ થયું કે મેળવવા છે તો આને છે. ક્યાં મળશે મારો મહેબૂબ? શ્રીનાથજીનું ચિત્ર જોયું ને વૈષ્ણવને પૂછ્યું કે આ છે કોણ? કહ્યું કે આ શ્રીનાથજી છે. આ મને ક્યાં મળશે? કહ્યું કે બ્રજમાં. હવે મેળવવો છે તો આને. બ્રજમાં પૂછતા જાય, ચિત્ર બતાવતા જાય, મેરા મહેબૂબ મુઝે કહાં મિલેગા? ગુસાઈજીને આવતા જોયા અને શ્રીનાથજી જેવું સ્વરૂપ લાગ્યું. બોલ્યા, એ મેરે મહેબૂબ કા યાર લગતા, કારણ કે મારી દ્રષ્ટિ મંદિર તરફ છે અને એમની દ્રષ્ટિ ત્યાં જ છે. શ્રીનાથજી દેખાયા ને પકડવા દોડ્યા રસખાન. શ્રીનાથજી દૂર ખસી ગયા, કહ્યું દર્શન તો આપું પણ બ્રહ્મ સંબંધ વગર અડવા ન દઉં. જાઓ પેલા ગુસાઈજી પાસે બ્રહ્મ સંબંધ લઈને આવો, પછી મારો સ્પર્શ કરી શકશો. જો એટલે આપણે ત્યાં બે દીક્ષા છે, એટલે દરેક બ્રહ્મ સંબંધી વૈષ્ણવે બે કંઠી ધારણ કરવી જોઈએ, કારણ કે બે મંત્રની દીક્ષા થાય છે, એક અષ્ટાક્ષર ને બીજા પંચાક્ષર. નામ લેવાનો અધિકાર, ભગવત નામનો અધિકાર અષ્ટાક્ષરથી મળે અને સ્વરૂપ સેવાનો અધિકાર પંચાક્ષર મંત્રથી મળે. એટલે દરેક બ્રહ્મ સંબંધી વૈષ્ણવે બે કંઠી ધારણ કરે. રસખાનજી બ્રહ્મ સંબંધ લીધું શ્રીનાથજી આગળ, અને બ્રહ્મ સંબંધ લીધા પછી જ્યાં જવા ગયા શ્રીનાથજી હાથ પકડીને ખેંચ્યો, અરે હવે ક્યાં જાય છે, ચાલ મારી સાથે ખેલવા. શ્રીનાથજી પકડીને લઈ ગયા. કર્ષતિ તે કૃષ્ણ, જે ખેંચે પોતાની ઓર એ જ કૃષ્ણ છે. પ્રભુ આપ પણ એવા જ છો. જલરુહાનમ ચારુ દર્શય, આપનું મુખ કમલ પણ એવું જ છે, જે જુએ એના આપ થઈ જાય, એ આપનો થઈ જાય. અને પરસ્પર નિરોધ છે, જે આપનો થાય એ જ ક્ષણે આપ એના પણ થઈ જાઓ છો.
જે જીવ આપનો થઈ જાય એ જ ક્ષણે ભગવાન એ જીવના થઈ જતા હોય છે. સત્સંગ સાંભળ્યા પછી બીજું કઈ યાદ ન રહે તો સુતા સુતા બસ આ જ પંક્તિઓને યાદ કરતા રહેજો. ઓ શ્રીનાથજી આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારે ના અમે. અનંત જન્મોથી વિખૂટો પડેલો આ જીવ પ્રભુ હવે ક્યારે, કેટલો સમય હવે બાકી, ક્યારે કૃપા કરવા પધારશો? ગોપીજનો પણ જાણે આર્તનાદ કરી રહી છે, પ્રભુ આપના છીએ, આપના થવું છે, આપના થઈને પેદા થયા અને આપના થઈને મરવું છે. પ્રગટ થાવ, આપના મુખ કમલનું દર્શન કરાવો. આપનું એ મુખ કમલ અમે નેત્રો બંધ કરીને જ્યારે યાદ કરીએ, આપ સામે હો ત્યારે તો પલક બંધ થાય તો એમ લાગે કે યુગો વીતી ગયા. જો દર્શન પણ કેમ કહેવાય? ગોપીઓ કહે ચારુ દર્શય, મુખ કમલનું દર્શન કરાવ. આપણે તો હવેલીમાં દર્શન કરવા જઈએ તો દોડતા જઈએ, પછી આંખો બંધ કરીએ ને ફરીએ, પછી જ ખોલીએ ને કહીએ દર્શન કરવા ગયા. અરે કર્યા ક્યાં? તે તો આંખો બંધ કરી દીધી. પુષ્ટિ માર્ગમાં આંખો બંધ કરીને ભક્તિ નથી, પુષ્ટિ ભક્તિ તો આંખો ખોલીને ભક્તિ છે. લોચન ભૃંગ પિયે ઘણું તે પ્રગટ મુખ મકરંદજી. વલ્લભાખ્યાન. હે પ્રભુ, આપ જ્યારે પધારતા હો ત્યારે આપનું મુખ કમલ અને અમારા નેત્રો ભ્રમર બની જાય, અને ભ્રમર જેમ કમલના રસને ચૂસતો હોય એમ અમે આપના મુખારવિંદના પાન કરતા રહીએ. દર્શન કેમ કરાય? પ્રભુના એક એક શ્રીઅંગના દર્શન કરવા છે. ચરણારવિંદથી પહેલા નખચંદ્રના દર્શન કર્યા. એ દસ પ્રકારની ભક્તિ છે. અને દર્શન કરતા કરતા પ્રભુની કટી, ઉદર, વિશાળ વક્ષસ્થલ, વિશાળ બાહુ પ્રભુના, શંખ જેવી પ્રભુની ગ્રીવા, સુંદર મુખ કમલ, આપના કુંડલો લટકી રહ્યા છે, શુક જેવી નાસિકા આપની છે, કમલની પાંખડીઓ જેવા આપના નેત્રો છે, આપના સુંદર વિખરાયેલા કેસ છે. પ્રભુના દર્શન કેમ કરાય? આપણે તો આંખો બંધ કરી લઈએ. અરે આંખો બંધ કરીને તો ધ્યાન કરાય, સ્મરણ કરાય. પ્રભુની સામે ઊભા હો ત્યારે નેત્રો બંધ નહીં કરવા, આંખો ખોલી ખોલી લોચન ભરી ભરી પીજેજી. લોચનોને ભરી ભરીને પાન કરવાના, પીવાના પ્રભુને, અને રસથી હૃદયને ભરી લેવાના. પ્રભુનું તો સ્વરૂપ જ કમલ મુખ દેખત તૃપ્તિ ન હોય. પ્રભુનું તો મુખારવિંદ કેવું છે? કમલ મુખ દેખત તૃપ્તિ ન હોય. જો કોઈ કેટલું બી સુંદર માણસ હોય આ દુનિયામાં, પણ અડધો કલાક એને જુઓ ને તો પછી કંટાળી જાઓ કે હવે આને ખસેડો, નથી જોવો. પણ પ્રભુની સુંદરતા કેવી છે, બચપનથી જોતા આયા તોય હજી એમ થાય કે હજી પ્રભુની બે ક્ષણ ઝાંખી થઈ જાય તો આનંદ થઈ જાય. જે અસીમિત છે એ જ સૌંદર્ય છે. સુંદરતા એને જ કહેવાય જે અસીમિત હોય. પીવત ન અઘૈયે.
જેને પીતા પીતા તૃપ્તિ ન થાય એ જ અસીમિત છે, એ જ ભગવદ રસ છે. રોમ રોમ રસ છલકે શ્રી વલ્લભ, રોમ રોમ રસ છલકે, જો હે યાર રસ કે અધિકારી ભરત સમારે ન છલકે. આ રસ તો છે, જેટલું પીઓ એટલી તરસ વધતી જાય. આમાં ઓડકાર ન હોય, આમાં તૃપ્તિ ન હોય, આમાં તો જેટલું પીઓ એટલી તૃષા વધતી જાય અને વધારે પીવાની ઈચ્છા થાય. આજે સેવા કરી તો એનું ફલ શું? કાલે વધારે ભાવથી સેવા થાય. આજે સેવા કર્યા પછી ઠાકોરજીને એમ કેવું, પ્રભુ આજે સેવા થઈ એના કરતા કાલે અધિક તાપ આપજો, અધિક ભાવ આપજો. અને અધિક ભાવથી સેવા થાય એ જ પુષ્ટિ માર્ગીય સેવા છે. જ્યાં તૃપ્તિ છે એ તો મર્યાદા, એ પૂજા છે. કર્યા પછી હાશ કરવી કે ચલો બહુ સુંદર રીતે પતી ગયું. તો પુષ્ટિ માર્ગમાં આજે સુંદર થયું, કાલે આનાથી અધિક સુંદર થાય. આજે એક સામગ્રી થઈ, કાલે બે સામગ્રી કરીને પ્રભુના આરોગ્ય. કછુક મનોરથ કે પકવાન, થાર સંજોવતી સુંદરવાન, પ્રાત સમય ઉઠી કે બ્રજબાલા, ગાવત મંગલ ગીત રસાલા. નિત્ય લીલા હરિરાયજી નિત્યનો નેગ તો ધરે છે. જો સેવા કરતા હો ને તમે, ભલે જે પણ ધરતા હો, પણ તમારો એક નેગ હોવો જોઈએ. ઠાકોરજી મિશ્રી શું કામ એવા ધરતા હો, પણ બે કટોરીનો નેગ ખરો કે આ નેગ એટલે મિનિમમ આટલું તો ધરવાનું જ. પણ નેગ પછી ગોપીજનો શીખવાડે કછુક મનોરથ કે પકવાન. નેગ તો દરરોજ ધરે જ છે, પણ રોજ નિત નવીન કંઈક મનોરથ થયો, સવારે ઉઠતા અને મનમાં એવો ભાવ આવ્યો, આજે ઠાકોરજીને આરો આરોગવાની ઈચ્છા લાગે છે અને મને આવો સુંદર ભાવ આપ્યો આ સિદ્ધ કરવાનો, અને નેગ ધર્યો અને કછુક મનોરથ કે ભગવાન ધાર સંજોવતી સુંદરવાન. નેગ ધરીને સુંદર મનોરથના પણ કંઈક સામગ્રી ધરી છે. હે પ્રભુ, આપ તો સ્મિત માત્રથી અમારા ગર્વને હરી દો, તો પ્રગટ થઈને અમારી આગળ ખાલી સ્મિત કરી દો ને, અંતર ધ્યાન થવાની શું જરૂર છે? અપ્રગટ રૂપે રહેવાની શું જરૂર છે? સામે પ્રગટ થાઓ ને હસી દો, અમારા અંદર રહેલો અહંકાર નાશ થઈ જશે.